ફેમિલી, તમારું સ્વાગત છે Foodie kitchen PAPAમાં. તો આજે આપણે બનાવીશું પાલકના પકોડા. તો તેના માટે મેં પાલક આ રીતે ધોઈને લઈ લીધી છે. લીલા મરચાં લીધા છે, લીંબુનો રસ લીધો છે થોડો, લીલા ધાણા, મરી પાવડર લીધો છે અને લસણ અને લીલા મરચાં જે આવે તેને પીસી કાઢ્યા છે. આ રીતે આપણે સ્વાદ પ્રમાણે આપણે મીઠાની જરૂર પડશે અને થોડુંક આપણે જે ખાવાનો જે સોડા આવે છે તે લીધો છે મેં આ રીતે, તે નાખીશું આપણે. વાસણ લઈ લીધું છે, તેમાં આપણે પાલક લઈ લીધી છે આ રીતે. હવે તેમાં આપણે લીલા ધાણા નાખી દઈશું આ રીતે, લીલા મરચાં નાખીશું. હવે મરી પાવડર નાખીશું આ રીતે. લસણ ને મરચાં જે પીસેલું છે તે લીધું છે આપણે, તે નાખીશું આ રીતે થોડું. સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું. હવે તેમાં આપણે થોડો સોડા નાખીશું આ રીતે. તેમાં લીંબુનો રસ રેડીશું ફરીથી ઉપરથી થોડોક, એટલે તે એક્ટિવ થઈ જાય એટલા માટે. હવે તેમાં આપણે બેસન નાખી દેવાનું છે આ રીતે. તેને હવે આપણે મિક્સ કરી લઈશું રીતે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી રેડતા જઈશું અને તેને જે આપણે ભજીયાનું જે શીરું બનાવીએ છીએ તેવું શીરું બનાવી દઈશું આ રીતે. થોડુંક જ પાણી આપણે જરૂર પડશે, કારણ કે ભાજીમાંથી ઓલરેડી પાણી છૂટે તેટલા માટે આપણે થોડું થોડું પાણી રેડીશું તેમાં રીતે. તે તેલ ગરમ કરવા માટે પણ મેં મૂકી દીધું છે તેને મીડિયમ ટુ લો પર ગેસ પર. તે આપણે ખીરું બનાવીને રેડી કર્યું છે. હવે તેના આપણે ભજીયા પાડીશું. તે આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આ રીતે આપણે જે બેટર બનાવ્યું છે તેનાથી ભજીયા પાડવા માંડીશું આ રીતે ગરમ ગરમ તેલમાં. તેને આપણે મીડિયમ ટુ લો ગેસ પર તરવાના છે. બહુ ફૂલ ગેસ નથી રાખવાનો કે બહુ ધીમો નથી રાખવાનો. જો તમે બહુ ધીમો ગેસ રાખશો તો તમારા ભજીયામાં પાણી સોરી તેલ ભરાઈ જશે, તેટલા માટે આપણે મીડિયમ ટુ લો ગેસ રાખીશું. તો આ રીતે બધા આપણે ભજીયા પાડી દઈશું. હવે તેને આ રીતે આપણે ઝારાની મદદથી એક સાઈડેથી બીજી સાઈડે તેને પલટાવી દેવાના, જેથી કરીને બંને સાઈડે સરસ ચડી જાય ભજીયા આપણા. આ રીતે તેને ફેરવી દેવાના થોડી વાર રહી. આપણા ભજીયા બનીને આ રીતે રેડી થઈ ગયા છે. હવે તેને આપણે કાઢી લઈશું ઝારાની મદદથી આ રીતે.
પાલક પકોડા બનીને રેડી થઈ ગયા છે આ રીતે. તેને મેં કઢી સાથે સર્વ કર્યા છે. તો જો અમારી વીડિયો તમને પસંદ આવી હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching. શિયાળામાં પાલક સરસ તાજી માજી એવી મળે છે, તો તમે પણ આ રીતે ઘરે ટ્રાય કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.